લે મગના, તું ચાર મારા પૈસા આલી છે લે.
કાઢી તો ક્યાં આવી ગયું હોય મારું બેટું? શું એટલે પોસ્ટ દાડા ચેડા આલુ ભાઈ પૈસા તારા?
તારા પોચ દાડા કરીને તો પોચ વરસ જતા રહ્યા, ચાર પૈસા આલીશ તું મને.
એટલે આ તો મારો વારો મારવા ઉપર આવી ગયો. પૈસા આલવાના થતા નહીં હોને. આલુ પૈસા પોસ્ટ દાડા કમી જાય.
એટલે આ પોચ દાડા કરી કરીને તો તે પોચ વરસ કાઢીને આશી શું પૈસા મારે આજના જ જુએ, એટલે કે આજ કોતક લડવાનું થઈ જાય, કોતક તું નહીં, કોતક હું નહીં.
એટલે આ તો મારવા ઉપર આવી ગયો મારો બેટો. હવે શું કરીશ હું?
એટલે એ મગના, અહીંયા આખું જઈને શું કહે લ્યા તું?
એટલે એ અરે મારશે શું મારો બેટો? ગમે એમ કરે પણ મારા બેટા પૈસા આલવાના થતા નહીં હવે.
એટલે એ મારે ને મગના કાલની તારીખમાં પૈસા જુએ એટલે જુએ, લગત્યા સંબંધ જેવું તો કોઈ રાખ્યું નહીં, અને પછી હું મારી ઉપર આવી જઈશ ને તો ખોટું થાય.
ઓ અમે સંબંધ રાખવો નહીં અમે શું કરે?
શું બોલે લે?
એટલે હું
એટલે તને કીધું ને, એટલે પૈસા આલી દીધી મારા, તો હજુ શું તું યાર પૈસા નહીં આલે મારા તું હજુ?
એટલે લડો છો કેમ તમે બે?
અરે બે લાખ રૂપિયા વ્યાજવા આલ્યા હતા તે હજુ સુધી કોણ પાછા આલવા આવ્યો નહીં.
હા, એટલે બે લાખ લીધા જ દેવાની કંથી?
એટલે હવે ભાઈ છોકરો છોકરો ભણાવવા લીધા હતા.
આ પૂછજો છોકરો પરણ્યા પછી કે છોકરો રે એક દાડો ઘરે જતો રહ્યો બહાર
એટલે તો હે
ના છોકરો તો એક દાડો રહ્યો નહીં.
વિદેશ ફરવા ચમ.
તો પૈસા આલી દો ને હટતાર.
અલ્યા બધાજી, ઓને તમે અહીંથી લઈ જાઓ, મારે રહ્યું ને વેરીઓનો ભાડો ને એટલે બહુ કાળ ચડે છે.
એવું હે? એટલે હેડે મગના ના હવે અરે મારશે તને. એટલે એવી શું મજબૂરી હતી તેવાના કંથી પૈસા લીધા હતા?
એટલે યાર બધાજી બધા માણસની એક મજબૂરી હોય યાર.
એવું એવી મજબૂરી શું હતી તારી? એટલે આ પૈસા તો તે લીધા જબર કરી કેમ તે? હવે હવે એક કામ કરવું હે, તને પૈસા તો એક જણા કંથી લેવડાવ, પણ તારે હાલ લેવા પડે હીરો તારી કાલે તો ઈ દાડે.
હા તો હાલી દઈશ આપણે.
હાલ તો તને પૈસા તો લેવડાવ.
સારું તો કરો ફોન ફોન હતો
હાલ હેડ ફોન કરું એક ભાઈને.
કરો. એક જણાના તો હલવાય ને હમણાં બીજાના પૈસા હલવાય નાખો. જુઓ તમે એટલે ફોન કરો ને યાર બધા જલ્દી જલ્દી
એટલે હાલ જ કરું ફોન રે રે. અત્યારે વ્યસ્ત હસી રહ્યો પૈસા હાલવા ઉપાડે સારું.
કરો ને, ઉપાડે કે ના એવું
બહુ પૈસા હાલે એની કન કેમ એટલે વ્યસ્ત છે હારે તો. હાલ જ ફોન કરું રે એની કન લોટ પૈસા હાલ જ હાલવા આવશે. હલો, એટલે આપણે પૈસા જોતા હતા.
કેટલા જુઓ હે?
કેટલા જોવે? બે લાખ જોવે વ્યાજ ઉપર.
પણ પૈસા તો આલુ પણ પાંચ તારીખે પાછા
પાંચ તારીખનું કે ચાલશે?
વાંધો નહીં, હાલ દઈશ પાંચ તારીખ.
હા, પાંચ તારીખે આવી જશે તમારે પૈસા વળતા.
મારે ટ્રેક્ટર લાવવાનું ત્યાંમાં પાંચ તારીખે.
વાંધો નહીં, હાલ દે.
એ હારું તો.
એ હા, હું હાલવા આવજો ને આપણે અહીં ગુંદરા સુધી.
એ હા.
એ હા, પૈસા હાલવા આવે તો તારે સેટિંગ થઈ જશે પૈસા. પછી હાલ દેજે પેલાને પૈસા, કાળા કાળિયાને.
તો વાંધો નહીં, એ તો હાલી દઈશ.
સારું હેડ.
હા, એટલે કાળુ ભાઈ ને બેઠા લાગે હોય. હા બેઠા. હમ કાળુ ભાઈ, હાલો તમારા બે લાખ રૂપિયા. ચાંદના બે લાખ બે લાખ કરતા હતા,
એટલે એ પૈસાદાર કાળો ભાઈ તો,
વાત કરો છો.
કાળુભાઈ, તમારા છે ને બે લાખ રૂપિયા આટલા બધા યાર? એટલે એમ
એટલે યાર મેં વ્યાજવા લીધા હતા હોય એનકનથી, મારે છોકરાના લગ્ન કરવાના હતા ને.
પણ કાળો ભાઈ તો પૈસાદાર છે જ ને કાંઈ.
તમે કેમ આટલા બધા ચાહી પૈસા લાયા આટલા બધા યાર, બે લાખ રૂપિયા?
અરે એ તો તાર હું તો ગમે નહીં લાયો હવે. તારે અડે તાર મારે જવું ઘરે, મારે મોડું થાય છે રાતનું, મારે મોડું થઈ ગયું ઘણું. આ તો પૈસા આલવા આવ્યો હતો.
તો આપણે હવે નીકળશું,
હવે એટલે આપણે તો મોડું થાય જબર કરે.
મોડું થાય.
તો કાળો ભાઈ આ જાય રે, અને મારે હવે બાર વાગે તો મારે ખેતર જવું પડશે.
હે મેહુલભાઈ, આ મગના કન કુદડો સણ્યા ખાવાના પૈસા નહીં હોતા, આટલા બધા પૈસા લાયો લાયો ચોથી આર્યો?
હા હમ એ તો સાહેબ કોકનું અટુ ગટુ કરી ગયો લાગે,
મને લાગે એવું.
મને એમ લાગે.
સારું હેડો, હું હેડો તાર તમે ખેતર જો, હું એ જઉં ઘરે હવે.
હા, હું એ શેતર નીકળું ને તમે નીકળો, હું એકલો બેસી શું કરીશું?
સારું હેડો.
સારું તો હેડો, ઈ જો હેડો, હું એ શેતર જવા દે.
હા,
આ રહ્યો ને ઓહી જ નીકળશે.
ઉભો હો.
હા, અને હું પૈસા લઈને દોડીશ, તમે એને પકડી રાખજો, બરોબર?
એ વાત તો હાચી.
અને મા અને માર તો પાછું શું તમને ખબર, બૈરું લાવવાનું એટલે એક લાખ રૂપિયા ભરવાના છે.
એટલે તાર તો બૈરાની રાડ જ રહી.
એટલે અહીંયા પણ વાંધો, કેટલા દાડા રહેવું?
પેલા પૈસા તો લેવા દે.
હા, એ તો થઈ પડશે, પૈસા તો આપણા જ સમજો ને યાર, આપણે તો લાલચ એટલે આપણું તો કોમ જ રહ્યું છે ને, તમને ખબર છે.
શું કરવાનું? હું પકડી રાખું, લઈને દોડી વળવાનું, રસ્તોમાં આવતો નહીં. હમ
પણ હવે મોઢા બંધવો પડશે, એને કારે પાડી જાય હોય છે હંતી જવારા.
હમ
હું શું કરું? તમે આકુરા હંતી રાખો તો તમે આકુરા હંતી રહો, હું આકુરા, બસ.
હું હંતી જઉં, હું અહીંથી પકડી રાખીશ, તાર પૈસા લઈને દોડી ઉડવાનું.
હવે આબાની તૈયારી જ છે એટલે જલ્દી હંતાવાનું કરો. હાલ તો હંતી જા તમે, જાય હમણાં.
હારું.
એટલે આ મગનો રહ્યો ને અડધી રાતના પૈસા હાલવા આવ્યો કે હવે આલ્યા હે તો ના તો પડાય નહીં મારે. એક તો આલ્યા મોડે અને હેડે હું તો હટાહટ કરે દઉં. એ એ સિયા હેલ્યા એ લ્યા ચિયા પૈસા ચોરીને થોડી છોડ્યા. હવે મારે રે બધાને ફોન કરવા દે, આગળ આડો થાય.
હેલો બધા, એટલે આગળ આડો થાજી ને બે સોર આવેલા છે હમણાં, મારા હવે બે લાખ રૂપિયા લઈને જતા રહ્યા છે ને. એટલે આડો થાજી ને હમણાં આગળ. એ હારું, બધી તો કરી દીધો. મેહુલભાઈને ફોન કરી દેવા દે મને. હલો મેહુલભાઈ, કેટલા પહોંચ્યા? સારું પાછા આવજો. અરે ચિયાક રે મારા બેટા પૈસા ચોરીને થોડી ઉડ્યા કોણ મારા. એટલે હાલ પેલો મગનો ના આલીને ગયો, ચિયાક લઈને જતો રહ્યો છે. સારું હટાવો હેડો. એ હા
એ એ બારો બારો ક્યાં બેહરે છે એમ કહેજો મને.
અમે
અલા કાંઈ જવા દે કોણ.
એટલે
એ નહીં, કાળુ ભાઈ નો ફોન આવે, તમે આ પૈસા લઈને જો ને
ના ના
એટલે પૈસા નહીં, પૈસા
આ અહીંયાની થેલી છે, આ મેં આલી, મને ના ખબર.
પૈસા નહીં, આ તો અમારે રૂઘડા લેવા ગયા હતા.
મેલો સાઈડમાં બેસે નો.
રૂઘડા લેવા ગયા હતા. પણ રૂઘડા લેવા ગયા હતા અમારે રૂઘડા.
પણ અમે તો જ્યાં ઢુકડા લ્યો
મને જોવા લુકડો છે આમ ઉપર.
અરે રૂઘડા હે, લાવો ને.
લે
અરે લુગડા હે, અરે લુગડા હે.
મેં લે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તને? હે હે હેઠું છોટ છોટ. પૈસા લઈને ધોળે લે પાછા. કાળુ ભાઈ ફોન કરવા દે મને યાર,
એ જવા દો, આટલી વખત જવા દો.
આટલી વખત જવા દો.
જવા નહીં દેવાના તમને, હજુ તો મારવાના.
ના ના કોઈ કહેવા નહીં, સાવા થા યાર.
હલો કાળુ ભાઈ, અને આ ચોર પકડ્યા, તમારા પૈસા લઈને જતા હતા, આવો ને હટ. હવે આપણે ગુંદરજ પકડ્યા, હટાવો. એ હા
હલવાયા
કાળુ ભાઈ આવે છે, આવવા દો તમારી વાત.
કિશન ભાઈ તો હલવાયા.
એટલે મને તો બીક લાગે હારે મારશે જ નહીં.
પૈસા ચોરે તમને લે શરમ નહીં આવતી? પૈસા ચોર તો
એટલે આ જરૂર હતી છે, આટલી વખત જવા દો.
એટલે આવી જરૂર હોય આ તો કાળુ ભાઈ ના મારે.
મારા બૈરું
અલ્યા કાળુ ભાઈ, તમારા પૈસા ચોરી જઈ રહ્યા ને?
બેઠા જો
ઉવે ઉવે આરે જ છે વળી.
મારો મારો
વાગે છે, રહેવા દે.
છે આમ છે મોઢા તો ચેક કરો એના.
જવા દો લ્યા.
આ ચિયા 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 અલા શું
કયો છે મોટો ફૂલ ને? અલ્યા
એટલે ઓય
અલા સગના તું આ કિસલો
તું આ તો વાત કરતા નીકળી ગયા.
એટલે પણ મારા બૈરું લાવવાનું હતું, પૈસાની જરૂર હતી એટલે.
અલ્યા તારા બૈરામ ને બૈરામ હોય વખડા સાડા તું આમથી આમ તોડાવે રે, મને તને શરમ આવે લ્યા?
મોના મહેનતના પૈસા
પણ આટલી વખત જવા દો,
આ તમે બે આ આ ધંધા શું આગર્યા હે?
લઈને જતા રહ્યા.
આટલી વખત જવા દો હવે નહીં.
આટલી વખત જવા દો, હવે નહીં ચોરી કરે.
એટલે ઓયાને ઓયાને થોડા થાપડા અલ્યા મેહુલ ભાઈ છોડો, ઓયા બે બે છોડો.
આટલી વખત જવા દો હવે ના સોરી.
એટલે
થોડો કાળુ ભાઈ પૈસા તો તમારા લઈ જાય.
અલા બધિયા તું મારા ઘરે ઉપર પેલી બોડી તલવાર નહીં લેતા ખાલી આ ઓયાને કાપી નાખો હાથ તો.
લેતા હો, લેતા હો, એને પાડો, ઓને કાપ્યો, ઓને કાપ્યો.
એટલે લેવા જાવ
અરે પેલો જાય, પકડ પકડ પેલાને પકડ, બધિયા તું પકડ.
યા જ્યો.
ગયો યાર, થોડી ઉડ્યો યાર.
યાર અરે રે ને મારા હાથની માર ખાઈને મરી જાય એવા જ છે.
તરવા લેવા જાતો તો પણ થોડી ઉડ્યા કોણ ના કે આ તો ઉતારી દો.
આજ તો મારી બોડી તલવાર તમે લાવ્યો ને અને એમને એમ જ કાપી નાખો કે
ઓલ્યાના તો સટી
હા લો તમાર પૈસા.
સારું કે તમે આગળ ભર્યા કોણ લકારે તો પૈસા લઈને મારા ઘરે ના આવી જત કે
એટલે ના જા ને ગોડો યાર, હું ગોડો પકડી રહ્યા છે બોચે ચાલ્યા નહીં.
એ જ ને.
અલ્યા મેં તો ઓલ્યાને જબર માર્યો, દોડતો દોડતો ગયો, ઓલ્યા બમ્પે કૂદી ગયો.
એ તો મેં જોયો પેલા કર નાખ્યો તો ને ભોય જોયું.
અને તમારા મહેનતના પૈસા હતા, હેડો મમ્મી તમને મેલવા.
હા લ્યો તમારા પૈસા ને હેડો મેલવા પહા લખ લેવા
હા તો ફેર
સારું હેડો
જતા
આટલા પૈસા
સાપોણી કરશે.
હાલો.
ફાળીને લૂંટી જાય એવા.